નમસ્કાર દર્શક મિત્રો, પ્રાદેશિક ન્યૂઝમાં આપની સાથે હું પાર્થ વેલાણી. અમરેલીમાં જે થયું, જે પાટીદાર સમાજની દીકરી ઉપર કેવો અત્યાચાર થયો, કેવી રીતે પોલીસે એનું સરઘસ કાઢ્યું અને કેવી રીતે એની બેઇજ્જતી કરવામાં આવી અને કંઈ વાંક વગર, એ તો ત્યાં નોકરી કરતી હતી માત્ર દસ હજારમાં અને ખોટી રીતે એને ફસાવી દીધી અને એની ઉપર ખોટા કેસ કરી દીધા અને પોલીસે આટલી હેરાન આ છોકરીને કરી, એને કેટલી ઇજ્જત એની ગઈ હશે સમાજમાં અને કે એ દીકરીને કેટલું દુઃખ થયું હશે, એના મા બાપને કેટલું દુઃખ થયું હશે એ તો એને ખબર હોય. અત્યારે બધા લોકો એની સામે અત્યારે અવાજ ઉપાડી રહ્યા છે અને વિરોધ કરી રહ્યા છે, પરંતુ આવું કેમ થઈ રહ્યું છે? આપણે જે નારી સશક્તિકરણ, મહિલા સશક્તિકરણની વાતો કરીએ છીએ ત્યારે એ જ આપણા રાજ્યમાં અને એ જ આ ગુજરાતમાં અને જે અમરેલી અમરેલી જે સૌપ્રથમ ગુજરાતના મુખ્યમંત્રી આપ્યા એ જ જિલ્લામાં આવી રીતે દીકરીનું અપમાન થાય અને કેવી રીતે ચલાવી લેવાય અને ન જ ચલાવી લેવું જોઈએ. અને આવી રીતે જે સ્ત્રી ઉપર આપણે આટલી સરસ મોટી મોટી વાતો કરીએ છીએ, સ્ત્રી સન્માન આપીએ છીએ, તો એ સ્ત્રીનું આવું અપમાન કેમ થાય? કોણ છે આવા લોકો કે આવી આવું બધું કરવા માટે એને નોતરી રહ્યું છે? અને આ કૌભાંડમાં કોનો હાથ હતો? એવા લોકો પર કેમ તપાસ કરવામાં નથી આવતી? જે હજારો કરોડની બે લોનો લઈને જતા રહે છે, આ પાંચ પાંચ હજાર રૂપિયા, પાંચ હજાર કરોડના બીજેટના જે માલિક હોય તો એનું સરઘસ કોઈ દિવસ કાઢ્યું નહીં. તો આપણા દેશના પૈસા લઈને વિદેશમાં લોકો વયા જાય છે તો એનું તો સરઘસ કાઢવામાં આવ્યું નહીં. ને આવી નાની જે ગરીબ દીકરી એનું આવું સરઘસ કેમ કાઢવામાં આવે છે? પોલીસની એવી તાકાત કેમ નથી કે આવા જે નાલાયક લોકોનું સરઘસ કાઢી શકે, બુટલેગરોનું સરઘસ કાઢે? તો એવા લોકોનું જે સરઘસ કાઢવાનું હોય ત્યાં તો પોલીસ કાઢતી નથી. ને અત્યારે જે માસૂમ દીકરી હોય એનું વાંક વગર, વાંક ન હોય અને પૂરી ઊંડી તપાસ કર્યા વગર એને તમે સરઘસ કાઢો છો. હજી તો એને લગ્ન પણ નથી થયા, હવે લગ્નમાં પણ કેવડી મોટી એની સમસ્યા ઊભી થશે. તો એને આ બેઇજ્જતી કરવાનો અધિકાર આ પોલીસને કોને આપ્યો છે? કોણ પોલીસને છાવરી રહ્યું હતું? અને પોલીસ ઉપર દબાણ કેમ કરવામાં આવી રહ્યું છે કે છોકરી ઉપર આવી રીતે કરો, તમે હેરાન કરો? ત્યારે આ પોલીસનું સ્વાભિમાન કેમ નથી ખબાતું? આટલી સ્ત્રી સન્માનની મોટી મોટી વાતો થતા હોય અને એ ગુજરાતમાં આવી રીતે સ્ત્રીનું અપમાન થાય એ કેમ ચલાવી લેવું જોઈએ? અને ગુજરાતના લોકોને જરા પણ ચલાવી લઈ લે. પાટીદાર સંગઠન દ્વારા પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે અને વિપક્ષ દ્વારા પણ ખાસ આનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. મીડિયાએ પણ ખારું ખૂબ સારું એવું રોલ ચલાવ્યું છે અને એ છોકરીને ન્યાય મળશે જ એવી હું આશા રાખું છું. નમસ્કાર.